નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલ બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને નોટિસ ફટકારવામાં આવી. હજી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે પતંજલિ આયુર્વેદ અને બાબા રામદેવને નોટિસ મોકલવાનો અને તેનો જવાબ માંગ્યો છે. તો મિત્રો, જણાવી દઈએ કે આરોપ એ છે કે પતંજલિના ટૂથપેસ્ટમાં માંસાહારી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જ્યારે વધુ વાત કરીએ તો તેનું લેબલિંગ ત્યારે મિત્રો ગ્રીન એટલે કે વેજ પ્રોડક્ટમાં કરવામાં આવ્યું છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે પિટિશનર યતીશ શર્માનો આરોપ છે કે પતંજલિ દંતમંજનમાં ત્યારે મિત્રો સમુદ્ર ફેન એટલે કે કટલ ફિશ નામના માંસાહારીનો પદાર્થનો ઉપયોગ કર્યો છે. તો જણાવી દઈએ કે કેસની આગામી સુનવાઈ અઠ્યાવીસ નવેમ્બરે થશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.